હું હરદોર ગઢવી, ગામ બોરાણાથી, અને આ બોરાણા ચારણ સમાજનો કેમ્પ છે. એમાં પચીસ વર્ષથી અહીંયા સેવા આપે છે બધા. એમાં સવારે નાસ્તો, ચોવીસ કલાક અહીંયા બધી સેવાઓ ચાલુ જ છે અને બપોરે અને સાંજે જમવાનું હોય છે અહીંયા, અને બધાનો સાથ, સારો સાથ સહકાર હોય છે અને આખો ચારણ સમાજ, બોરાણા ચારણ સમાજનો સાથ સહકાર હોય છે. એમાં અઢાર તારીખથી ચાલુ છે. આજે અઢાર, ઓગણીસ ને આજે વીસ, ત્રણ દિવસ થયા. અને શું લગભગ ચાર દિવસનો કેમ્પ રાખીએ છીએ અમે. સુવિધાઓ જો એમાં મેડિકલ કેમ્પ પણ છે અને સાંજે ને સવારે એ નાસ્તો હોય છે અહીંયા, અને બપોરે અને સાંજે રાત્રે ભોજન અહીંયા ચાલુ હોય છે. સ્વયંસેવકો લગભગ પચાસ એક છે.
મામુભાઈ ખોડાભાઈ રબારી, રહેવાનું મોટા ગયા. આપણા સીએમ નાના ગયા પાસે દર વર્ષોથી જૂનો કેમ્પ ચાલુ છે. આપણા બોરાણા ચારણ સમાજ દ્વારા ફૂલ ફૂલ સેવા ચાલુ છે. સવારના નાસ્તો અને બપોરે મહાપ્રસાદ અને રાત્રે પણ પ્રસાદ અને મેડિકલી પણ સુવિધા રાખેલ છે. એ મારું એક સૂચન એક એવું છે કે તે આપણે રસ્તામાં જે ટ્રાફિક સમસ્યા ન થાય, પોતાની ફરજ સમજી અને સાઈડમાં રહેવા બાબતે અને કચરો ક્યાં નિકાલ ખરાબ ન થાય એ રીતે પોતાની ફરજ સમજી અને આ મારી એક અપીલ છે. જય મા આશાપુરા.
શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ નવરાત્રિ મહોત્સવ. આપનું જાણીતું સ્થળ એટલે વાઘોડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ ખાતે તારીખ બાવીસ સપ્ટેમ્બર સોમવારથી બીજી ઓક્ટોબર ગુરુવાર સુધી નવરાત્રિ મહોત્સવ. દરરોજ આરતી રાત્રે આઠ ત્રીસ કલાકથી નવ ત્રીસ કલાક સુધી. રાસ ગરબા બહેનો માટે રાત્રે સાડા નવ કલાકથી સાડા દસ કલાક સુધી. રાસ ગરબા ભાઈઓ માટે રાત્રે સાડા દસ કલાકથી અગિયાર ત્રીસ કલાક સુધી. પાવન અવસરે આપને સહપરિવાર પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. જય માતાજી, જય ભવાની, જય અંબે. શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ, વાઘોડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ. મુખ્ય દાતા શ્રી અરજણભાઈ બી પિંડોરિયા, પિંડોરિયા કન્સ્ટ્રક્શન.